નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ડેડિયાપાડા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasavaએ narmada police ઉપર ગંભીર આરોપો મૂક્યા છે. તેમણે કહ્યું છે કે ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાંથી આદિવાસીઓની કુળદેવી યાહામોગી માતાના દર્શન કરવા માટે આવતા શ્રદ્ધાળુઓ અને વાહન ચાલકોને narmada police હેરાન કરે છે, તેમની પાસેથી ખોટી રીતે દંડ ઉઘરાવે છે. આ મામલે તેઓ અગાઉ અગાઉ પોલીસ અધિકારીઓને રજૂઆતો કરી ચૂક્યા છે, પરંતુ તેમ છતાં પરિસ્થિતિમાં કોઈ સુધાર નથી. આ મામલે તેઓ હવે આવતીકાલે ત્રણ ચાર બે હજાર પચીસના રોજ નર્મદા જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરી ખાતે મોટી સંખ્યામાં લોકોને સાથે રાખીને આ મામલે ખુલાસો પૂછવા માટે આવનાર છે અને આની જાહેરાત તેમણે પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર કરી છે અને તેમણે મીડિયાને પણ આમંત્રણ આપ્યું છે આવતીકાલે અગિયાર વાગ્યાનું. ત્યારે તેમણે જાહેર કરેલા વિડીયોમાં શું આક્ષેપો કરી રહ્યા છે narmada police ઉપર, જુઓ આ વિડીયોમાં.
શાંતિ, સલામતી અને સુરક્ષા બની રહે, કાયદો અને વ્યવસ્થા જળવાય એ ડ્યુટી પોલીસની છે. છતાં ભાજપ સરકારના ઇશારે narmada police દ્વારા આ અતિ પછાત નર્મદા જિલ્લામાં, આદિવાસી બહુલ્ય વિસ્તાર ધરાવતા જિલ્લામાં અને ગ્રામ્ય વિસ્તાર ધરાવતા જિલ્લામાં ગેરકાયદેસર રીતે ચેકપોસ્ટો ઊભા કરીને લોકોને દંડના નામે ડરાવવામાં આવે છે અને દર મહિને જે ગ્રાન્ટ નથી આવતી એના કરતાં પણ વધારે દર મહિને કરોડોના દંડો ઉઘરાવવામાં આવે છે અને કરોડોના બે નંબરે તોડ પણ કરવામાં આવે છે. ત્યારે આ નર્મદા જિલ્લામાં આદિવાસીઓની કુળદેવી દેવમોગરા ખાતે આવનારા ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના અનેક લોકોની રજૂઆતો અમારા સમક્ષ આવી છે. ત્યારે અમે અનેકવાર ત્યાંના પીએસઆઈઓને વાત કરીએ તો ઉપરથી સૂચનાની વાતો કરવામાં આવે છે. ત્યારે ભાજપ સરકારના ઇશારે જે દંડો ઉઘરાવવામાં આવે છે જેની સામે અમે વિરોધ કરીએ છીએ. અમે પૂછવા માંગીએ છીએ પોલીસને, નર્મદા જિલ્લામાં બેફામ બુટલેગરો બન્યા છે, દારૂના ખુલ્લેઆમ ઠેકાઓ ચાલે છે, આંકડા જુગારના ધંધાઓ ધમધમે છે, રેતીના માફિયાઓ, માટીના માફિયાઓ અને જમીન ખનનના માફિયાઓ આજે બેફામ ઓવરલોડ ટ્રકો ભરીને નીકળે છે. ગામની જનતા એ ટ્રકો તમને લાવીને સોંપે છે. રાતોરાત પોલીસ પોતાની સેક્શનની સિસ્ટમ અપનાવીને એને છોડી મૂકે છે. ત્યારે એક વ્યક્તિ પોતાની આસ્થાએ દર્શનાર્થે પોતાના પરિવાર સાથે જતો હોય, કોઈ વ્યક્તિ પોતાના પરિવાર સાથે લગ્નમાં ચાંદલો કરવા જતો હોય, કોઈ ખેડૂત ખેતરે પાણી વાળવા જતો હોય, કોઈ મજૂર સવારે પોતાનું ઘરબાર ચલાવવા માટે મજૂરીએ જતો હોય કે કોઈ યુવાન કે યુવતી કોલેજે જતા હોય, એવા લોકોને પણ આ પોલીસ દ્વારા છોડવામાં નથી આવતા, ડરાવવામાં આવે છે, હેરાન કરવામાં આવે છે અને દંડની વાત કરવામાં આવે છે અને તોડ કરીને તોડ નહીં થાય તો એને જેલ હવાલે કરીને એના વાહનો જપ્ત કરીને કોર્ટના મારફતે છોડાવવા માટેનો કેસ બનાવવામાં આવે છે, જેનો હું સખત શબ્દોમાં વિરોધ કરું છું. અને મારો વિરોધ નોંધાવવા માટે આવતીકાલે ત્રણ ચાર બે હજાર પચીસના ગુરુવારના રોજ સવારે અગિયાર કલાકે narmada police અધિક્ષકની કચેરી ખાતે હું જવાનો છું. તમામ લોકોને પણ હું અપીલ કરું છું કે આ લૂંટ મચાવનારી, ભાજપ સરકારના ઇશારે કામ કરનારી આ narmada police સામે ખુલાસો માંગવા માટે તમે પણ આવતીકાલે અગિયાર વાગે રાજપીપળા એસપી કચેરી ખાતે સૌ ઉપસ્થિત રહેજો. ધન્યવાદ.